અરવલ્લી જિલ્લાના સાઠંબા ગામે આવેલી કામધેનુ એવી સહકારી સંસ્થા સાઠંબા પીપલ્સ સહકારી બેંકની પાસઠમી વાર્ષિક સાધારણ સભા બેંકના મકાનમાં યોજાઈ હતી સાઠંબા પીપલ્સ સહકારી બેંકની યોજાયેલી વાર્ષિક સાધારણ સભામાં બેંકના ચેરમેન વિરેન્દ્રભાઈ મોદી અને મેનેજિંગ ડિરેક્ટર જીતેન્દ્રભાઈ શાહ દ્વારા સભામાં ઉપસ્થિત સૌ સભાસદોનું સ્વાગત કરી એજન્ડા મુજબનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું હતું 65મી વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત સભાસદોએ અગાઉથી જ અરજી આપી વાર્ષિક સાધારણ સભામાં બેંક પાસે કેટલાક મુદ્દે જવાબો માગ્યા હતા જે બાબતે સભાસદો અને બેંકના હોદ્દેદારો વચ્ચે થોડાક સમય માટે હંગામો પણ સર્જાયો હતો સભાસદો એ સારી સારી ચર્ચા કરી અમારી રૂબરૂ અને એમને અમે સાંભળ્યા અને એમને અમે સાંભળ્યા એ બધાનો અમે આભાર માનીએ છીએ અને આજની સભામાં જે ઉગ્ર વ્યવસ્થિત ચર્ચા થઈ એવી ચર્ચા કાયમ કરતા રહેશો એ હું

બેંક સમય પછી લેણદાર પાસે રિકવરી માટે ફોન ન કરવો આ વેપારીઓની બેંક છે તો ઓફિસ દ્વારા વેપારીઓ સાથે યોગ્ય વ્યવહાર કરવો બેંકમાં ઓનલાઈન પેમેન્ટની સુવિધા શરૂ કરવી બેંક દ્વારા જે ગિફ્ટ આપવામાં આવે છે તે એકત્રીસમી માર્ચ પચીસ સુધીના મરણ પામેલ સભાસદોના વારસદારોને પણ આપવી જેવા મુદ્દે જાગૃત સભાસદોએ મુદ્દા સર રજુવા પ્રશ્નો ઉપસ્થિત કર્યા એ અમે સંપૂર્ણપણે એનું સમાધાન થાય એ માટે અગ્રેસર છીએ અને દરેક સભાસદોને એમનો સંતોષ મળે તે રીતનું મેં કામ કરતા રહીશું અત્યાર સુધી અમે જે સેવાઓ આપી છે અને ભવિષ્યમાં પણ આપતા રહીશું અને કોઈ પણ સભાસદને જો અમારા જે કંઈ દુઃખ થયું હોય એ બદલ અમે માફી માંગીએ છીએ અને આપ સૌનો સાથ સહકાર મળે અને આ સંસ્થાને આપણે ઉત્તર ઉત્તર પ્રગતિ કરતી રહે એવું આપણે બધા સાથે મળીએ અને કામ કરીએ તો સાઠંબા પીપલ્સ બેંકના હોદ્દેદારોએ પણ નાણાકીય વર્ષના હિસાબો પણ રજૂ કર્યા હતા અંતે સાઠંબા પીપલ્સ બેન્કનો વહીવટ સુચારુ રૂપે ચાલે અને તે માટે સભાસદોના સૂચનો મંગાવવામાં આવે અને સભાસદોની રજૂઆતોને પણ ધ્યાનમાં લેવામાં આવે એવી સંપૂર્ણ ખાતરી સાથે પાસઠમી વાર્ષિક સાધારણ સભા પૂર્ણ થઈ હતી આજની પોષમી વાર્ષિક સાધારણ સભાથી સાથે પીપલ્સ કો ઓપરેટિવ બેંકની જે મળી એમાં ખૂબ સરસ ચર્ચા વિચારણા થઈ શેર હોલ્ડરોના મંતવ્ય આવ્યા તેમાંથી અમુક મંતવ્યો સ્વીકારવામાં આવ્યા અમુક મંતવ્યો વિચારણા હેઠળ છે અને સરકાર શ્રી દ્વારા આરબીઆઈ દ્વારા નવી ગાઈડલાઈન મુજબ જે સૂચનો મળશે એ મુજબ ભવિષ્યમાં પીપલ્સ બીકનો વહીવટ કરવામાં આવશે આજની સાધારણ સભામાં સભાસદો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા તે બદલ સર્વ સભાસદો હું આભાર માનું છું